જેને અમારો દ્રઢ વિશ્વાસ છે, અમારા વિના જે બીજાને સંભાળતા નથી તેની ચિંતા અમે કરીએ છીએ, તેની સંભાળ અમે લઈએ છીએ, તેના સુખે સુખી રહીએ છીએ, તેના દુઃખે દુઃખી થઈએ છીએ. હવે આવો આવા ભગવાન એ આપણી ચિંતા કરે, આપણા દુઃખે દુખ્યા, સુખે સુખ્યા, બીજે હુકામ આગા પાછા થવું, બીજે શું કામ જવું, બીજાને શું કામ પકડવા, કોઈની જરૂર નથી. ભગવાનમાં વિશ્વાસ રાખીને ધીરજ રાખીને જોતા રહો, બેલેન્સ રાખો, સત્સંગની દ્રઢતા કરતા રહો, વધારતા રહો, પાછા પડવાની જરૂર નથી. પછી જ્યારે સત્સંગ બરાબર એક આપણા અંતર જીવમાં થઈ ગયો ને, જીવનો સત્સંગ. જો ભગતજી શું બોલ્યા? મારો જીવ સત્સંગી થાય. સત્સંગી નહોતા, બ્રાહ્મી સ્થિતિ પામી ગયા, સત્સંગી નહોતા. એ એવું સત્સંગ નહીં, આપણે ચાર આના, આઠ આના, બાર આના એ સત્સંગ નહીં, સોળ આના સત્સંગ, એની વાત કરતા હતા. સારો નરસો હરિભક્ત વિપત્તિ પડે પરખાય છે. જો એમને પંખા ચાલતા હોય ને બધું મજા બધા એકાંતિક છે, પણ બે શબ્દ કોઈ કે અપમાન થાય ને તે વખતે ખબર પડે એકાંતિક, બેકાંતિક કે તેકાંતિક શું છે. જરાક આટલું જરાક તમારે અમારે બધાને આપણે આમ આમ ફરીએ છીએ, આમ થઈને ટાઈટ થઈને બે શબ્દ કહે ખબર પડે કેવા છો. હા, તો આપણે બીજાને ઠપકારીએ, આપણને કોણ ઠપકારે? ક્યાંથી ખબર પડે પાકા છો કાચા છો? સારો નરસો હરિભક્ત વિપત્તિ પડે પરખાય છે. લોક વ્યવહારની મોટાઈ લોકમાં શોભાડે, પણ સત્સંગની મોટાઈ જુદી છે. લોક વ્યવહાર એ છે બરાબર, એ ખોટું નથી, એ લોક માટે, એને સત્સંગ સાથે જોડો નહીં. લોકની મોટાઈ હોય પછી સત્સંગમાં એ જ મોટાઈ ઈચ્છા રાખો એ ના બને. લોકની મોટાઈ પદાર્થને વૈભવને એને લીધે છે, સત્સંગની મોટાઈ એને લીધે નથી. સત્સંગ મોટાઈ એને ભગવાનનો આશરો કેવો છે, પછી નિયમ ધર્મ કેવા છે, એના ઉપરથી પરખાય. અને ગમે એ વિપત્તિ આવે તો ડગે નહીં, પોતાના નિયમ ધર્મમાં ખસે નહીં, એ બધું હોય તો પાકો કહેવાય.
નિર્માની થઈને સંતને દીન આધીન રહે તેની સત્સંગમાં મોટપ છે. જો આ લોકની મોટપ અલગ છે, ત્યાં તો આમ જ કરવાનું, લોકમાં તો આમ કરવું પડે, સત્સંગમાં આમ કરવું પડે, નીચે લઈ જવું પડે, તો તો કાઢી નાખવી પડે, બહુ નડે ને કાઢી નાખવી પડે. લોકમાં બરાબર આમ ચડાય, આમ ઉપર આમ આમ ખેંચે, આમ દાજી બાપા ઉપર ચડાવે. મેં તો ખરેખર આ ભક્ત હતા દાજી બાપુ તો, પણ હા તો વાત સમજવાની છે કે લૌકિક મોટપ અને સત્સંગ મોટપ અલગ છે, બહુ જુદી છે. અહીં તો જે નિર્માની થાય, લોકમાં તો જેમ જેમ વધારે કડક થાય ને ઊંચો થાય, અહમભાવ વધે, એની મોટપ છે. એ સત્સંગમાં નહીં. સત્સંગની મોટાઈ નિર્માની થઈને સંતને દીન આધીન રહે તેની સત્સંગ મોટપ છે. એટલે આપણે આ રીતે સત્સંગ કરવાનું છે, આવી રીતે આપણે સમજવાનું છે. આ ભગવાન સંત મળ્યા નથી ક્યારેય, તો આ અવસર એવો આવ્યો છે ને ખોવા જેવો નથી. મૂર્ખાઈ ના કરો. આ લોકના પદાર્થ બે પૈસા માટે આ કરોડોનો હીરો ખોઈ નાખીએ એવું ના થાય. બે પૈસા ખોટા નથી, પણ બે પૈસા ક્યાં ને કરોડો ક્યાં? બે પૈસા ખોટા, પણ આપણે બે પૈસા ખોટા નથી એ માનીને એના પાછળ મંડ્યા, એને જ જતન કરીએ અને આની જતન ચિંતા કરતા જ નથી. તો આટલું આપણે વિવેક સ્થપાય તો આ સત્સંગ કર્યો કે આ ભગવાનને સંત મળ્યા સાર્થક થયું, મનુષ્ય દેહ મળ્યું, એમની હાજરીમાં મળ્યું એ સાર્થક થયું. એ તો આજે સમજાય નહીં, તો એમનો દાખલો ગયો અને આપણે મનુષ્ય દેહને કંઈ કર્યું નહીં, કરોડો જન્મ લીધા એમાં આ એક જન્મ ખપી ગયો. એટલે એ મૂર્ખાઈ ના થાય, ખાસ એટલું જોવાનું સમજવાનું. એટલે એક તો સત્સંગ છોડતા જ નહીં, ગમે એમ થાય સત્સંગમાં પડ્યા રહેવું, માન અપમાન સહન પણ છોડતા નહીં. સત્સંગ છોડ્યા જેવું નથી, મહામૂર્ખાઈ થઈ જશે. જરાક કારણે, એક જરાક માન માટે અપમાન માટે સત્સંગ છોડી દો તમે, કેટલી ખોટ કહેવાય. એટલે આટલું તો ખાસ સમજવાનું કે આ ભગવાન સંત મળ્યા છે, મહાદુર્લભ. હા, અને એમને કેટલી દયા કહેવાય, જેને બ્રહ્માંડોની ગણતરી એની નજરમાં આપણે કેટલી મોટી વાત થઈ ગઈ. આથી વધારે શું કરે ભગવાન?
કોઈ કોઈ ધામમાં ના રહ્યા ભગવાન, સીધા આપણી પાસે આવ્યા ને અમારે સીધા જે મહારાજ કાશ્મીરને એની તો એ બાજુ ના ગયા, બધે હિન્દુસ્તાન બધે ફરીને કાઠિયાવાડમાં રહ્યા. હાવ પથરાળ દેશ, ઘાસનું તરણું ના મળે, ત્યાં અમને હેડક્વાર્ટર બનાવ્યું ભગવાને આપણા માટે, મુક્તો માટે, કે જ્યાં વિષયનો જોગ જ નહીં એની. સીધા ભગવાનની વાત. જો લોયાને આપણે લોયા અને પંચાળામાં કેવા વસના વસના, કેટલા તત્વજ્ઞાન, કઈ ગૂઢ વાતો, આમ કોઈ પ્રશ્ન જ નહીં તમારે, એકદમ નવરાશ અને કોઈ પદાર્થ માથાકૂટ નહીં, સીધું આ ભગવાનને એમની જ્ઞાન વાર્તાને એ બધું કર્યું છે. એટલે અહીંયા થાય એટલે મહારાજે આ પસંદ કર્યો. ભગવાન સસ્તા નથી, સસ્તા થયા છે, સસ્તા નથી, સસ્તા થયા છે. એટલે આપણે એવું ભૂલ ના ખાતા. આ ભગવાન સંત પકડી રાખજો, પકડી એટલે અંતરમાં, બહારથી કંઈ પકડવાની વાત નથી, અંતરમાં. જો ઓલા સુરદાસ શું કહ્યું, અને કૃષ્ણ ભગવાન છે ને બાળ સ્વરૂપે અમને દોરી જતા મંદિરે. એકવાર ગમ રમતે ચડ્યા, એ સુરદાસને મૂકી દે, પછી હાથ પકડે મૂકી દે, એટલે બચારા ગોથા ખાય. પછી સુરદાસે કહ્યું અંદર મેં તમને પકડાય, ત્યાંથી છોડીને જાઓ તો ખરા. જો આપણે ભગવાન અંદર પકડી રાખે, બહાર તો ઠીક છે, અંદર એટલે એવી ભક્તિ કરો, એમની આજ્ઞા પાળો, એમની મરજી સાચવો, એમની વૃત્તિ, એમની શું કરવાનું તાન છે એ બધું જુઓ, રાખો, તન તો પકડાઈ ગયા, પછી ક્યાં જવાના છે? તો ગમે કંઈ છોડ છોડશે જ નહીં. મારે કે કે ભૂત છોડતું નથી, અમે છોડીએ હોય તો ઓર્ડનરી અમે છોડે તો ખરેખર આ ભક્તને ક્યાંથી છોડે ભગવાન? એટલે સાચા ભક્ત થાઓ. સહજાનંદ સ્વામી મહારાજ.